નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. બનાસકાઠા જિલ્લાના સુઈગામ તાલુકા મથકે આવેલ રાજેશ્વર મહાદેવ મંદિર ખાતે પદ્મવિભૂષણ સ્વામી સચ્ચિદાનંદજી દ્વારા છેલ્લા એક માસથી વાલ્મિકી રામાયણની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના આ પ્રસંગે સ્વામી સચ્ચિદાનંદજી મહારાજનો ત્રાણુમો જન્મદિવસ હોવાથી ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ તેમજ રાજપૂત સમાજના અગ્રણી ડીડી રાજપૂત સહિત સંત શ્રી નિજાનંદ બાપુ ગોતરકાવાળાએ કથામાં હાજરી આપી પદ્મવિભૂષણ સ્વામી સચ્ચિદાનંદજી બાપુના આશીર્વાદ લઈ અને જન્મદિવસની શુભકામનાઓ પાઠવી હતી. ઉલ્લેખનીય છે કે આટલી ઉંમર તેમના આંખ, કાન, ગળું, ચહેરાનું તેજ અને યાદશક્તિ સામાન્ય માણસની તુલનામાં યુવાન છે. ઊંચી મેડી તે મારા સંતની રે. નાના બાળક સાથે બાળક જેવા, યુવાન સાથે યુવાન અને વિદ્વાન સાથે વિદ્વાન. દયાનંદ સરસ્વતી પછીના સંત જો ભારતને મળ્યા હોય તો એ સ્વામી સચ્ચિદાનંદજી કહી શકાય, તેમાં જરાય અતિશયોક્તિ નહીં. હજી જોઈએ કે તેટલા પ્રમાણે હિન્દુઓનું ધ્યાન આ સૂર્યના તેજ સમાન સંત ઉપર નથી ગયું. સંવાદદાતા રમેશ રાજપૂત, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, બનાસકાંઠા. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.